જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે સાંભળીશું શનિવારના રોજ સાંભળવામાં આવતી શનિદેવની વ્રત કથા, જે કથાને સાંભળવાથી કુંડળીમાં રહેલા નવે નવ ગ્રહ શુભ પરિણામ આપે છે અને શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આગળ જે સુખ હતું તે પાછું પ્રાપ્ત થાય છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. જીવનમાં ધર્મ સચવાઈ રહે છે. એવી શનિદેવની કથા આપણે સાંભળીએ. બોલો શનિદેવ મહારાજની જય. ઘણા પ્રાચીન સમયની આ વાત છે. સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, બૃહસ્પતિ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ આ નવગ્રહ એકઠા થયા અને વાતો કરવા લાગ્યા. સૂર્યદેવ કહેવા લાગ્યા કે તમારા બધામાં હું સર્વશ્રેષ્ઠ છું. મારી કૃપા હોય તો સર્વ કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. આ સાંભળીને ચંદ્રદેવ કહે છે કે હું જળચરોનો સ્વામી, સર્પોનો સ્વામી અને ચાંદી રૂપાનો સ્વામી છું. હું ગુણી અને ચંચળ સ્વભાવનો છું. મારી કૃપાથી વ્યક્તિ દાની અને તપસ્વી બને છે, દેવોની ભક્તિ કરે છે. આ સાંભળીને મંગળ કહે છે, હું પૃથ્વીનો પુત્ર છું. મારી કૃપાથી વ્યક્તિના શત્રુઓનો નાશ થઈ જાય છે. મુશ્કેલ કામ પણ એકદમ સરળ બની જાય છે. હું વ્યક્તિને અનેક વૈભવો આપું છું. આ ત્રણેયની વાતો સાંભળીને બુદ્ધ કહે છે, તમે જાણો છો કે મને રાજકુમાર તરીકે પદ પ્રાપ્ત થયેલું છે. ત્યાં તો બૃહસ્પતિ પણ કહે છે, અરે હું તો બધા દેવતાઓનો ગુરુ છું, પછી બીજાની તો શું વિષાદ શું? પછી તો શુક્ર, શનિ, રાહુ અને કેતુએ પણ પોતપોતાની વિશિષ્ટતાઓ બતાવવાનો પ્રયાસ કર્યો. આમ નવગ્રહોમાં કોણ મોટો તેની ચડસા ચડસી થવા લાગી. અંદરો અંદર વાદ વિવાદ વધી ગયો. એટલો બધો વધી ગયો કે છેવટે સૂર્યદેવે બધાને શાંત પાડ્યા અને કહ્યું, આપણે અંદરો અંદર લડીએ તથા વાદ વિવાદ કરીએ તેનો કોઈ જ અર્થ નથી. આપણે બધા ઇન્દ્ર રાજા પાસે જઈએ અને ન્યાય કરાવીએ કે આપણા બધામાં શ્રેષ્ઠ કોણ છે. બધા ગ્રહો સૂર્યની સાથે આ વાતમાં સંમત થયા. પછી બધા ગ્રહો ઇન્દ્ર પાસે સ્વર્ગમાં ગયા. બધા ગ્રહોને એક સાથે આવેલા જોઈને રાજા ઇન્દ્રને આશ્ચર્ય થયું. તેમણે બધા ગ્રહોને આસન આપીને બેસવા કહ્યું અને અહીં આવવાનું કારણ પૂછ્યું. ત્યારે સૂર્યદેવ કહે છે કે હે રાજા ઇન્દ્ર, અમારા નવ ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં મતભેદ થઈ ગયો છે. દરેક ગ્રહ પોતપોતાને બધાથી મોટો માને છે. અમે અમારી પાસે આ બાબતે ન્યાય માંગવા આવ્યા છીએ. મહેરબાની કરીને અમારામાંથી સૌથી મોટો કોણ એ તમે જણાવો. ઇન્દ્ર રાજા સૂર્યની વાત સાંભળીને વિચારમાં પડી ગયા કે આમાં કોને મોટો કહેવું. તેમાં સૌથી મોટી સમસ્યા એ હતી કે તે કોઈને પણ મોટો કહે એટલે બાકીના આઠ ગ્રહોને ખોટું લાગે અને તેના પર નારાજ થાય. આમ વિચારીને ઇન્દ્રદેવ બોલ્યા, મારામાં એટલું સામર્થ્ય નથી કે હું નિર્ણય કરી શકું કે કોણ મોટો ગ્રહ છે અને કોણ નાનો ગ્રહ છે. આનો ન્યાય મેળવવા તમે સર્વે ગ્રહો પૃથ્વીલોકમાં જાઓ. ત્યાં ઉજ્જૈની નગરીમાં વિક્રમાદિત્ય નામે રાજા રાજ કરે છે. તે તમારો અવશ્ય ન્યાય કરશે. ઇન્દ્ર રાજાની વાત સાંભળીને નવે ગ્રહો સીધા વિમાનમાં બેસીને પૃથ્વીલોકમાં આવવા માટે નીકળી પડ્યા. તેઓ બધા વિમાનમાં બેસીને ઉજ્જૈની નગરીમાં વિક્રમ રાજાના સભાગૃહ સામે આવીને ઉતર્યા. તે સમયે રાજા વિક્રમ સભામાં બેઠા હતા. તે સભામાં અનેક વિદ્વાનો, જ્ઞાની, મહાપુરુષો, મંત્રીઓ, વિપ્રઓ બેઠા હતા. ત્યાં એક સેવકે આવીને રાજા વિક્રમને સમાચાર આપ્યા કે મહારાજ, દેવલોકમાંથી વિમાનમાં બેસીને ઘણા દેવતાઓ આવ્યા છે. રાજા આ વાત સાંભળીને આશ્ચર્યમાં પડી ગયા. ત્યાં તો નવે નવ ગ્રહો સભાગૃહમાં દાખલ થઈને રાજા વિક્રમ સમક્ષ ઊભા રહી ગયા. વિક્રમ રાજા નવે ગ્રહોને ઓળખી ગયા અને ઊભા થઈને તેમને પ્રણામ કર્યા. તેમને આવકારતા બાજુમાં ખાલી પડેલ આસનોમાં બેસવા માટે વિનંતી કરી. નવે ગ્રહો આસનો ઉપર બેઠા. પછી વિક્રમ રાજાએ તેઓને પૂછ્યું, હે નવગ્રહ દેવતાઓ, આજે મારા રાજ્યમાં પધાર્યા, મને ઘણો આનંદ થયો. હવે તમે અહીં આવવાનું શું કારણ છે તે જણાવશો તો મારા ઉપર ઘણી કૃપા થશે. રાજાના વચન સાંભળીને ભગવાન સૂર્ય ઊભા થયા અને બોલ્યા, હે રાજન, અમારા નવે ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં વાદ વિવાદ થઈ ગયો છે. એટલા માટે અમે તમારી પાસે આવ્યા છીએ. અમે ઈચ્છીએ છીએ કે તમે અમારો ન્યાય કરો. વિક્રમ રાજા ભગવાન સૂર્યની વાત સાંભળીને ચિંતામાં પડી ગયા.
તેઓ વિચારવા લાગ્યા કે આ નવ ગ્રહોમાં કોને નાનો કહું? વિક્રમ રાજા ભગવાન સૂર્યની વાત સાંભળીને ચિંતામાં પડી ગયા. તેઓ વિચારવા લાગ્યા કે આ નવ ગ્રહોમાં કોને નાનો કહું ને કોને મોટો કહું? જેને હું નાનો કહીશ તે મારા ઉપર કોપાયમાન અને નારાજ થઈ જશે. આમ વિચારીને રાજાએ કહ્યું, હે નવગ્રહ દેવતાઓ, તમે તો દેવો છો અને હું તો પૃથ્વીલોકનો સામાન્ય મનુષ્ય છું. હું તમારો ન્યાય કેવી રીતે કરી શકું? આથી ભગવાન સૂર્ય બોલ્યા, હે વિક્રમ રાજા, અમે અમારો ન્યાય કરાવવા રાજા ઇન્દ્ર પાસે ગયા હતા. તેઓએ અમને તમારી પાસે ન્યાય માંગવા માટે મોકલ્યા છે. આથી તમે જ અમારો ન્યાય કરો, કારણ કે તમે જ અમારો ન્યાય કરી શકો છો. છેવટે વિક્રમ રાજાએ કંઈક વિચાર કરીને નવ ગ્રહોને કહ્યું, તમે આજથી આઠમા દિવસે અહીં આવજો, તે વખતે હું તમારો ન્યાય કરીશ. પછી નવે ગ્રહોએ અહીં આઠમા દિવસે પાછા મળીશું એમ નક્કી કરીને વિમાનમાં બેસીને તેઓ પોતપોતાને સ્થાને જતા રહ્યા. રાજાએ પછી પોતાના મંત્રીઓ, વિદ્વાનો અને જ્યોતિષીઓની સલાહ લઈને નક્કી કર્યું કે સોના, ચાંદી, પિત્તળ, કાંસુ, તાંબા, જસદ, અભરખ, લોઢા આદિ નવ આસનો બનાવવામાં આવે અને તે આસનો સભામાં ગોઠવવામાં આવે. વિક્રમ રાજાની સૂચના થતાં જ બધી વ્યવસ્થા કરવામાં આવી. આઠમા દિવસે નવે ગ્રહો વિક્રમ રાજાના દરબારમાં આવ્યા. સૌપ્રથમ સૂર્યનારાયણ પધારે છે. તેમને ઉત્તમ એવા સોનાના આસનો ઉપર બેસવા વિનંતી કરી. પછી ચાંદીના આસન ઉપર ચંદ્રદેવ અને એ રીતે નવે ગ્રહો આવતા ગયા અને અલગ અલગ ધાતુના આસન ઉપર બેસવા માંડ્યા. સૌથી છેલ્લે શનિદેવ આવ્યા એટલે તેમને લોઢાના આસન ઉપર બેસાડવામાં આવ્યા. બધા ગ્રહો આવી ગયા. આ જાણી શનિદેવ બોલ્યા, હે રાજા વિક્રમ, તમારા કહેવા મુજબ અમે બધા અહીં આવી ગયા છીએ. હવે તમે અમારો ન્યાય કરો કે અમારામાં સૌથી મોટું કોણ છે? આથી વિક્રમ રાજા ઊભા થઈને કહેવા લાગ્યા, હે ગ્રહ દેવતાઓ, જેમ તમે આવ્યા ક્રમમાં તેમ પાછા જાઓ. તમે તમારો ન્યાય જાતે જ કર્યો છે અને સૌથી છેલ્લા આવ્યા તમે, તેથી હે શનિદેવ, તમે છેલ્લા ગ્રહ કહેવાશો. આ માટે મને માફ કરશો. આથી શનિદેવ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, હે રાજા વિક્રમ, આ ન્યાય બરાબર થયો નથી. તમે ફરીથી ન્યાય કરો.
ત્યારે રાજા વિક્રમ કહે છે, એકવાર જે ન્યાય થઈ ગયો હોય તેનો ફરીથી ન્યાય ન થાય, આથી આ ન્યાયને માન્ય રાખવામાં આવશે. આ સાંભળીને શનિદેવ કોપાયમાન થઈ ગયા અને વિક્રમ રાજાને કહેવા લાગ્યા, હે રાજા વિક્રમ, તમે તમારા બળ પરાક્રમને જાણતા નથી. આ સાંભળીને શનિદેવ કોપાયમાન થઈ ગયા અને વિક્રમ રાજાને કહેવા લાગ્યા, હે રાજા વિક્રમ, તમે મારા બળ પરાક્રમને જાણતા નથી. સૂર્ય એક રાશિ પર એક મહિનો રહે છે, ચંદ્ર સવા બે દિવસ, મંગળ દોઢ મહિનો, બૃહસ્પતિ તેર મહિના, બુધ અને શુક્ર એક એક મહિનો, રાહુ અને કેતુ ઉલટા ચાલતા કેવળ અઢાર મહિના રાશિ પર અસર કરે છે. પરંતુ હું એટલે કે શનિદેવ એક રાશિ ઉપર અઢી વર્ષ ત્રીસ મહિના સુધી મારી અવકૃપા થતાં મોટા મોટા દેવતાઓને પણ દુઃખ ભોગવવું પડે છે. જ્યારે રામચંદ્ર પર સાડા સાતી આવી ત્યારે તેમના રાજપાટ છોડીને તેમણે પણ વનવાસમાં જવું પડ્યું હતું. રાવણ પર જ્યારે સાડા સાતી આવી ત્યારે તેની સોનાની લંકા બળી ગઈ હતી, તેના કુળનો નાશ થયો હતો. આથી હું તમને કહું છું કે તમે સાવધાન થઈને રહેજો. રાજા વિક્રમે કંઈક ક્ષોભ સાથે કહ્યું, હે શનિદેવ, મેં તો આપની સાથે ન્યાય જ કર્યો છે, પરંતુ જો તમે તેને અપમાન સમજતા હોય તો મને માફ કરજો અને તમને જેમ ઠીક લાગે તેમ કરજો. મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે મારે ભોગવવું જ પડશે. કેટલાક સમય પછી વિક્રમ રાજા પર સાડા સાતી આવી. તે સમયે શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈને અનેક ઘોડાઓ સાથે ઉજ્જૈની નગરીમાં આવ્યા. વિક્રમ રાજાને જાણ થઈ કે કોઈ પરદેશી ઊંચી જાતના ઘોડા લઈને આવ્યો છે, જેથી વિક્રમ રાજાએ તે વેપારીને બોલાવીને ઘોડા બતાવવા માટે કહ્યું. વેપારી ઘોડા લઈને આવ્યો ત્યારે વિક્રમ રાજાએ એક પછી એક ઘોડા જોવા માંડ્યા, જેમાંથી તેમને એક ઘોડો પસંદ આવી ગયો. તેમણે વેપારીને તે ઘોડાનું મૂલ્ય પૂછ્યું. ત્યારે વેપારીએ કહ્યું કે પહેલાં તમે તે ઘોડા ઉપર બેસીને તેની પરીક્ષા કરી જુઓ, પછી તેનું મૂલ્ય આપણે નક્કી કરીશું. વિક્રમ રાજા તો ઘોડાની ઉપર બેસીને ઘોડાને દોડાવવા લાગ્યા. તે ઘોડો એટલી તેજ ગતિથી દોડવા લાગ્યો કે વિક્રમ રાજા તેને કાબૂમાં રાખી શક્યા નહીં. આમ ભાગતા ભાગતા ઘોડો ગાઢ જંગલમાં પહોંચી ગયો.
આ જંગલનું નામ અંધિવન હતું. અહીં વાઘ, સિંહ, ચિત્તા, દીપડા આદિ વિકરાળ પ્રાણીઓ રહેતા હતા. છેવટે ઘોડાએ રાજાને પોતાની પીઠ ઉપરથી નીચે પટક્યા અને ઘોડો દૂર જઈને અંતર ધ્યાન થઈ ગયો. વિક્રમ રાજા વિચારવા લાગ્યા કે મારે તો કોઈની પણ સાથે વેર નથી, તો પછી મને કોણે અને શા માટે અહીં લાવ્યું છે અને આ ઘોડો અદૃશ્ય કેવી રીતે થઈ ગયો? આમ વિચારતા રાજા આમ તેમ ભટકવા લાગ્યા. આમ ભટકતા ભટકતા ઘણો સમય વીતી ગયો, છતાં બહાર નીકળવાનો કોઈ માર્ગ મળતો ન હતો. રાજાને સખત ભૂખ અને તરસ લાગી હતી અને ચારે બાજુ દૂર દૂરથી હિંસક પ્રાણીઓના અવાજો સંભળાતા હતા. તેથી રાજા એક ઝાડ ઉપર ચડીને જોવા લાગ્યા. ત્યાં તેમની નજર એક નગર તરફ જવાના માર્ગ ઉપર પડી. વિક્રમ રાજા નીચે ઉતરીને તે માર્ગ પર આગળ વધ્યા અને ત્રંબાવટી નગરમાં આવીને પહોંચ્યા. નગરમાં ફરતા ફરતા તેઓ એક દુકાને જઈને પહોંચ્યા. તેના શેઠને કહ્યું, શેઠજી, મારું નામ શ્યામ છે. હું ઉજ્જૈનીનો રહેવાસી છું. આ જાણીને શેઠે શ્યામને ઠંડુ પાણી પાયું અને દુકાનમાં એક બાજુ બેસવા કહ્યું. આ દિવસે શેઠની દુકાનમાં ઘણો વેપાર થયો. શેઠ સમજ્યા કે આ આવનાર માણસના ભાગ્યને કારણે જ મારી દુકાનમાં આટલો વેપાર થયો છે, તેથી તે ભાગ્યવાન હોવો જોઈએ. આમ માનીને સાંજ પડતા શેઠ શ્યામને પોતાને ઘેરે લાવ્યા. શેઠે ઘેરે આવીને શેઠાણી અને પોતાની દીકરીને વાત કરી કે આવનાર ભાગ્યવાન છે, તે આજે દુકાનમાં બેઠો હતો તો દરરોજ કરતાં મારે ઘણો વકરો થયો અને ઘણો લાભ પણ થયો છે, માટે હું તને અહીં ભોજન માટે લાવ્યો છું. શેઠાણી અને તેમની દીકરીએ પણ કહ્યું, સારું કર્યું તમે તેને જમવા માટે અહીં લાવ્યા. અમે જમવાનું પીરસીએ છીએ, ત્યાં સુધી તમે બંને હાથ મોં ધોઈને બેસો, પછી તમને જમવા માટે બોલાવીશું. દીકરીએ મહેમાનને પોતાના ઓરડામાં ઉતારો આપ્યો. શ્યામ હાથ પગ મોં ધોઈને ઓરડામાં બેઠો. ત્યાં તેણે એક કૌતુક જોયું. દિવાલની ખીટી ઉપર એક હીરાનો હાર લટકી રહ્યો હતો. તેને ભીત ઉપર ચિતરેલ એક હંસ ગળી રહ્યો હતો. શ્યામ આ જોઈને આશ્ચર્ય પામ્યો. જમવાનું કહેણ આવતા શ્યામ જમવા ગયો. પછી શેઠની દીકરી પોતાના ઓરડામાં આવીને હીરાનો હાર જે ખીટીએ લટકાવ્યો હતો તેને લેવા માટે ગઈ તો ત્યાં હાર દેખાયો નહીં. તેણે નોકરાણીને બોલાવીને પૂછ્યું કે તે હાર જોયો છે? ત્યારે નોકરાણીએ પણ કહ્યું, મને ખબર નથી બેનબા.
શ્યામ જમીને પાછો ઓરડામાં આવતા શેઠની દીકરીએ શ્યામને પૂછ્યું, અહીં ખીટી ઉપર મેં હીરાનો હાર મૂક્યો હતો તે તમે જોયો છે? ત્યારે શ્યામે વિચાર્યું કે ખીટીએ લટકાવેલો હીરાનો હાર દિવાલે ચિતરેલ હંસ ગળી ગયો છે તેમ જો હું કહીશ તો આ લોકો માનશે નહીં. માટે શ્યામે જણાવ્યું કે તે હારની એને ખબર નથી. શેઠની દીકરીને શ્યામને હાર આપી દેવા ઘણું ઘણું સમજાવ્યું, છતાં હાર ન મળતા દીકરીએ શેઠને આ વાત કરી. શેઠે પણ શ્યામને હીરાનો હાર લીધો હોય તો આપી દેવા વિનંતી કરી, કેમ કે તેના સિવાય બીજું કોઈ આ ઓરડામાં આવ્યું ન હતું. પણ શ્યામે જણાવ્યું કે મેં હાર લીધો નથી. છેવટે શેઠ શ્યામના હાથ પગ બાંધીને રાજાના મહેલે લઈ ગયા અને બધી વાત કરી. રાજાએ પણ શ્યામને શેઠની દીકરીનો હાર આપી દેવા માટે કહ્યું, પણ શ્યામ પાસે હોય તો આપે ને. છેવટે રાજાએ શ્યામના હાથ પગ કપાવી નાખ્યા અને તેલીના ઘર પછવાડે નાખી દીધો. આમ એક દિવસ શ્યામ તેલીના ઘર પછવાડે પડી રહ્યો. બીજા દિવસે ગંગુ તેલીની નજર પોતાના ઘર પછવાડે ગઈ. ત્યાં તેને માલુમ પડ્યું કે કોઈના હાથ પગ કાપીને પોતાની ભીત પાછળ નાખી દેવામાં આવ્યું છે. તપાસ કરતાં તેને ખબર પડી કે નગરના રાજાએ ચોરીના ગુના બદલ તેને આ શિક્ષા આપી છે. ભૂખ્યા તરસ્યા શ્યામની બેહાલ અપંગ દશા જોઈને ગંગુ તેલીને તેની ઉપર દયા આવી. તેણે જઈને પોતાની પત્નીને વાત કરી, આપણી ભીત પછવાડે પડેલ માનવી હાથ પગ વગરનો છે. આપણે જો તેની થોડી સેવા કરીએ, સાજો થાય તો તેનીને આપણે કામે રાખીએ તો આપણે આપણા કામમાં ઉપયોગી થશે. તે બેઠો બેઠો ઘાણી ફેરવ્યા કરશે. ત્યારે ગંગુ તેલીની પત્નીએ કહ્યું, તે રાજાનો ગુનેગાર છે. જો આપણે તેને રાખીશું તો રાજા નારાજ થશે અને આપણને પણ દંડ દેશે. તમે જઈને રાજાને પૂછી આવો. જો રાજા સંમતિ આપે તો આપણા ઘરમાં તેને રાખી લઈશું. ગંગુ તેલી રાજા પાસે પહોંચ્યા અને બધી વાત કરી. રાજાને થયું કે શ્યામે તો તેના ગુનાની સજા ભોગવી જ ચૂક્યો છે. હવે ગંગુ તેલી તેને પોતાને ઘેરે રાખે તો તેમાં રાજાને શું વાંધો હોય? ગંગુ તેલી ઘેરે આવ્યા અને તેણે પોતાની પત્નીને બધી વાત કરી. પછી તેઓએ ભીત પછવાડે શ્યામને પડેલો હતો ત્યાંથી ઉચકીને ઘરમાં લાવ્યા અને તેની સાર સંભાળ લીધી. થોડા દિવસમાં શ્યામ સારો થયો. ગંગુએ તેની ઘાણી ઉપર બેસવા લાગ્યો. આમને આમ દિવસો વીતવા લાગ્યા અને વર્ષા ઋતુ પાછી આવી.
શ્યામ પોતાના કામકાજથી પરવાર્યા પછી ઉદાસીને હળવી કરવા માટે મલ્હાર રાગમાં પોતાનું ગાયન ગાતો. એક વખત શ્યામ જ્યારે મલ્હાર રાગ ગાઈ રહ્યો હતો ત્યાંથી રાજાની કુંવરી રાજકુમારી પસાર થઈ. ત્યાં તેને મલ્હાર રાગ ગાતું કોઈ જણાયું. રાજકુમારી સંગીતની ઘણી શોખીન હતી. રાજાએ તેના માટે સારો સંગીતજ્ઞ રોકી સંગીતની સારી તાલીમ અપાવી હતી. આજે રાજકુમારી મલ્હાર રાગને મધુર તાલમય સાથે સાંભળીને મુગ્ધ બની ગઈ અને ગાનાર પર મોહિત થયા. તેણે પોતાની દાસી મારફતે મલ્હાર રાગમાં કોણ ગાઈ રહ્યું છે તેની તપાસ કરવા માટે કહ્યું. પછી દાસીએ તપાસ કરીને કહ્યું કે ગોરીબા, જે મલ્હાર રાગ ગાતું હતું તેના બંને હાથ પગ કપાયેલા છે. તે ગંગુ તેલીને ત્યાં આખો દિવસ બળદને હાંક્યા કરે છે. રાજકુમારે કહ્યું, હે દાસી, હાથ પગ વગરનો અને હાલતો ચાલતો નથી એવા અપંગને પણ હું વર માની બેઠી છું, એટલે હું તેને જ વરીશ. આ સાંભળીને દાસી હેબતાઈ ગઈ. બોલી, બેનબા, તમને એક શું અનેક રાજકુમારો વરવા માટે તત્પર છે. તમને સુંદર સુંદર અને સુશીલ વર આરામથી મળે. તમે આવા અપંગને પરણીને શું કરશો? દુઃખી જ થશો. રાજકુમારીએ કહ્યું, જેવો છે તેવો, પણ હું તેને પતિ માનીને બેઠી છું, એટલે હું આ ભવમાં તેને જ વરીશ. એક ભવમાં બે ભવ થાય નહીં. તું મારો આ વિચાર મારા માતા પિતાને જણાવજે, તેથી તેઓ મારું લગ્ન તે અપંગ સાથે કરે. જો આમ નહીં થાય તો હું મારા પ્રાણનો ત્યાગ કરી દઈશ. દાસી આ સાંભળીને ધ્રુજવા લાગી. તેણે બીક પેઠી કે રાજા રાણી આ વાત સાંભળશે તો તેઓ પણ મારા ઉપર અને કુંવરીબા ઉપર ગુસ્સે અવશ્ય થશે અને ન સંભળાવવાનું સંભળાવશે. છતાં રાજકુમારીના કહેવાથી તે લાચાર દાસી રાજા રાણી પાસે જઈને બધી વાત કરે છે. રાજા રાણી આ વાત સાંભળીને હેબતાઈ જાય છે. તેણે રાજકુંવરીને બોલાવીને ઘણું સમજાવ્યું, છતાં તે સમજ્યા નહીં. છેવટે રાજાને ગુસ્સો આવ્યો અને કહ્યું, તારા ભાગ્યમાં એવું લખાયું હશે તો ભોગવ. રાજાએ ગંગુ તેલીને પોતાના મહેલે બોલાવીને કહ્યું કે તારે ત્યાં જે અપંગ ઘાણી ચલાવે છે તેની સાથે મારી દીકરી લગ્ન કરવા માંગે છે, તેથી તું તેની તૈયારી કર અને તેને લઈને રાજમહેલમાં આવ.
ગંગુ તેલીએ ઘેરે જઈને શ્યામને બધી વાત કરી એટલે શ્યામે કહ્યું, તમે રાજા પાસે જઈને બે દિવસની અવધિ લઈ આવો, બે દિવસ પછી લગ્ન કરીશું. ગંગુ તેલીએ આ વાત રાજાને કહી બે દિવસ થોભી જવા માટે જણાવ્યું. હવે શ્યામ અર્થાત વિક્રમ રાજા મનોમન શનિદેવને વિનંતી કરવા લાગ્યા, હે પ્રભુ, મેં આપનો અપરાધ કર્યો છે તે માટે મને ક્ષમા કરો. તમારી શક્તિનો મને પરચો મળી ગયો છે, માટે મને માફ કરીને મારી ઉપર કૃપા દ્રષ્ટિ કરો. એવામાં શ્યામ જ્યાં બેઠો હતો ત્યાં શનિદેવનું વિમાન આકાશમાંથી ઉતર્યું. શનિદેવ વિમાનમાંથી નીચે ઉતરીને શ્યામ પાસે આવ્યા. શનિદેવની અમી દ્રષ્ટિ પડતા જ શ્યામના હાથ પગ પાછા આવી ગયા. શનિદેવ શ્યામને કહેવા લાગ્યા, હે રાજા વિક્રમ, તમે મને નીચો દેખાડીને શું સુખ ભોગવ્યું? આ બધું દુઃખ મારે લીધે તમને પડ્યું છે. વિક્રમ રાજાએ કહ્યું, શનિદેવ, મને ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ છે. ત્યારે શનિદેવે તેમને આશીર્વાદ આપીને પોતાના વિમાનમાં બેસીને પાછા ફર્યા. શ્યામને હાથ પગ સુંદર રૂપ સાથે જોઈને ગંગુ તેલી અને તેની પત્નીને તો નવાઈ લાગી. તેમણે આ વાત જઈને નગરના રાજા રાણીને કહી. રાજકુંવરીએ પણ આ વાત જાણી. બધા રાજી થઈ ગયા. રાજાએ ધામધૂમથી જાન લઈ આવવા ગંગુ તેલીને અઢળક ધન આપ્યું. લગ્નના દિવસે મોટી ધૂમધામ સાથે શ્યામની જાન નીકળી. આખા માર્ગ ઉપર શ્યામને જોવા માટે ટોળે ટોળા જામ્યા હતા. શ્યામને જોઈને બધાની આંખો ઠંડી થઈ. રાજમહેલમાં આજે અનેરો આનંદ હતો. મહેલને શણગારવામાં આવ્યો હતો. જ્યાં ત્યાં રોશની વાજિંત્રો વાગતા હતા. વરરાજાને માયરામાં લાવવામાં આવ્યા. મંગળ ફેરા ફેરવવામાં આવ્યા. છેલ્લે કંકણ દોરડા છોડીને શ્યામ મહેલમાં આવ્યો. બીજા દિવસે સભા થઈ. ત્યાં રાજાએ શ્યામને દરબારમાં બોલાવીને પૂછ્યું, તમે કોણ છો અને તમારી આ હાલત શાથી થવા પામી છે તે વિગતવાર મને તથા પ્રજાજનોને જણાવો. બધા જાણવા માટે ઉત્સુક છે. જો તમને કોઈ વાંધો ન હોય તો આ વાત અમને સૌને કહો. આથી શ્યામ ઊભો થઈને રાજાને પ્રણામ કરીને કહે છે, હું ઉજ્જૈની નગરીનો રાજા વિક્રમાદિત્ય છું. શનિદેવ મારા ઉપર નારાજ થવાથી મારી આ પરિસ્થિતિ થવા પામી છે. છેવટે શનિદેવની કૃપાથી જ હું મારા મૂળ સ્વરૂપમાં આવી ગયો છું.
ઉજ્જૈની નગરીના રાજા વિક્રમાદિત્યનું નામ સાંભળતા જ રાજા, રાણી અને રાજકુમારી તથા દરબારમાં હાજર સૌ લોકો રાજી રાજી થઈ ગયા. વાયુ વેગે આ વાત નગરમાં પહોંચતા રાજા વિક્રમાદિત્યના દર્શન માટે નગરજનોના ટોળે ટોળા આવવા લાગ્યા. આ વાત શેઠના કાને પહોંચી. તેઓ તરત જ દોડતા દોડતા રાજા વિક્રમાદિત્ય પાસે જઈને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગવા લાગ્યા અને કહ્યું કે મેં તમારા ઉપર ચોરીનો આરોપ મૂકીને મોટો અપરાધ કર્યો છે, માટે તમે જે દંડ મને આપશો તે હું ભોગવવા માટે તૈયાર છું. ત્યારે રાજા વિક્રમાદિત્ય કહે છે, આમાં તમારો કોઈ વાંક નથી. આ તો શનિદેવની મારા ઉપર અવકૃપા થવાથી બધું થવા પામ્યું છે. આથી તમે આ બધું ભૂલી જાઓ. છેવટે શેઠે રાજા વિક્રમાદિત્યને હાથ જોડીને પોતાને ત્યાં ભોજન માટે નિમંત્રણ આપ્યું. વિક્રમ રાજા, રાજકુમારી, રાજા રાણી બધા શેઠને ત્યાં જમવા પહોંચ્યા. શેઠે સારા પકવાન બનાવીને બધાને જમાડ્યા. પછી શેઠે વિક્રમ રાજાને પોતાની ત્યાં એક રાત રોકાઈ જવા માટે વિનંતી કરી. આથી વિક્રમ રાજા પણ રોકાઈ ગયા. જે ઓરડામાં પહેલાં શ્યામને ઉતારો આપવામાં આવ્યો હતો તે જ ઓરડામાં વિક્રમ રાજાને ઉતારો આપવામાં આવ્યો અને ત્યાં વિક્રમ રાજા હિંડોળા ખાટ ઉપર બેઠા બેઠા ખીટી સામે જોઈને ભીતે ચિતરેલ હંસ સામે જુએ છે. તેમના આશ્ચર્ય વચ્ચે ભીતે ચિતરેલ હંસ મોંમાંથી હીરાનો હાર કાઢીને ખીટીએ લટકાવવાનો પ્રયત્ન કરતો હતો. વિક્રમ રાજાએ તરત જ શેઠને બોલાવીને આ બતાવ્યું. શેઠ પણ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે શેઠે વિક્રમ રાજાને પગે પડીને ક્ષમા માંગી અને જણાવ્યું કે હે રાજન, તમે મારી દીકરીનું પાણી ગ્રહણ કરો તો હું માનું કે તમે મને માફ કરી દીધો છે. પછી વિક્રમ રાજા શેઠની દીકરી સાથે પણ પરણ્યા. ઘણા દિવસ સુધી ત્રંબાવટી નગરીમાં રહીને વિક્રમ રાજાએ પોતાની નગરી ઉજ્જૈની જવા માટે રાજા રાણીની પરવાનગી માંગી. રાજા રાણી પ્રસન્ન થઈને સંમતિ આપી. રાજાએ પોતાના જમાઈ દીકરીને અઢળક દાગીના, વસ્ત્રો, ધન, દાસ દાસીઓ આપ્યા. તે મુજબ શેઠે પણ પોતાની દીકરી જમાઈને ઘણું બધું આપ્યું. મોટા ધામધૂમ સાથે તેમને વિદાય આપવામાં આવી. થોડા સમય પછી બધો કાફલો ઉજ્જૈની નગરીમાં આવી પહોંચ્યો. ઘણા સમય પછી મહારાજા વિક્રમાદિત્ય બે રાણીઓ સાથે નગરમાં આવી રહ્યા છે. આ જાણીને આખી નગરી આનંદમાં ડૂબી ગઈ. ધામધૂમથી સામૈયું કરવામાં આવ્યું. રાજમહેલમાં રાજા રાણીને લાવવામાં આવ્યા.
બીજા દિવસે રાજા વિક્રમાદિત્ય સભા ભરીને બેઠા હતા, ત્યાં શનિદેવ પધાર્યા. શનિદેવને જોઈને રાજા વિક્રમ ઊભા થયા એટલે આખી સભા પણ ઊભી થઈ. શનિદેવને માન આપવામાં આવ્યું, તેમને આસન ઉપર બેસાડવામાં આવ્યા. ત્યારે શનિદેવ બોલ્યા, હે રાજા વિક્રમાદિત્ય, તમે મને બધા વચ્ચે નાનો દેખાડ્યો, તેનું ફળ તમને મળી ગયું છે. મેં તમને ઘણું દુઃખ દીધું છે. હવે હું તમારા ઉપર પ્રસન્ન છું. આથી તમારે જે વરદાન માંગવું હોય તે વરદાન માંગો. આ સાંભળીને રાજા વિક્રમાદિત્ય કહે છે, હે શનિદેવ, તમે જે મને દુઃખ દીધું તેવું દુઃખ તમે હવે કોઈને દેશો નહીં. આથી શનિદેવ કહે છે, હે રાજા વિક્રમ, તમારી વાત મને સ્વીકાર્ય છે. શનિવારે જે નરનારી મારી આ કથા સાંભળશે કે વાંચશે તેમજ વ્રત કરશે, મારું ધ્યાન ધરશે, પૂજા પાઠ કરશે, તેને હું કદી પીડીશ નહીં. મારી નાની મોટી પનોતી તેમને નડશે નહીં. આટલું કહીને શનિ મહારાજ તો અંતર ધ્યાન થઈ ગયા. રાજા વિક્રમાદિત્યને પોતાનું રાજ્ય, વૈભવ, સુખ સંપત્તિ, રાણી, સંતાનો પાછા મળ્યા. આમ શનિવારનું આ વ્રત કરીને જે ભક્તો આ કથા સાંભળે છે તેની ઉપર શનિદેવની કૃપા દ્રષ્ટિ હંમેશા રહે છે. કષ્ટ પીડામાંથી મુક્તિ મળે છે. બોલો શનિદેવ મહારાજની જય.